જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ નારાયણ કવચનું શ્રવણ કરીશું નારાયણ કવચ સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષામાં લખાણ સહિત મેં આ વિડીયોમાં આપ્યું છે તો વિડીયો અંત સુધી જોતા રહેજો શ્રવણ કરતા રહેજો ચાલો હવે શરૂ કરીએ શ્રી નારાયણ કવચ બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય પરીક્ષિત રાજાએ કહ્યું હે મહારાજ વિદ્યાથી રક્ષણ પામેલા ઇન્દ્રદેવે રમત માત્રામાં સર્વસ્વનું હરણ કરનારા શત્રુઓની સેનાને યુદ્ધમાં જીતી લીધી અને ત્રૈલોક્યનું રાજ્ય ભોગવ્યું તે નારાયણ કવચ રૂપ વિદ્યા મને કહો સાથે એ પણ બતાવો કે તેને તેનાથી સુરક્ષિત થઈને રણભૂમિમાં કેવી રીતે આક્રમણકારી શત્રુઓ પર વિજય મેળવ્યો શ્રી સુખદેવજીએ કહ્યું પુરોહિત બનેલા વિશ્વરૂપે પ્રશ્ન પૂછનાર ઇન્દ્રદેવને જે નારાયણ કવચ કહેલું તે હવે એકાગ્ર મનથી સાંભળો વિશ્વરૂપે કહ્યું હે દેવરાજેન્દ્ર ભયનો પ્રસંગ આવી પડે ત્યારે નારાયણ કવચ ધારણ કરી પોતાના શરીરની રક્ષા કરી લેવી જોઈએ એની વિધિ આ પ્રમાણે છે કે પહેલાં હાથ પગ ધોઈ આચમન કરવું પછી હાથમાં કુશની વીટી ધારણ કરી ઉત્તર તરફ મુખ રાખી બેસી જવું પછી કવચ ધારણ પર્યંત બીજું કંઈ પણ ન બોલવાનો નિશ્ચય કરી પવિત્રતાથી ઓમ નમો નારાયણાય અને ઓમ નમો ભગવતી વાસુદેવાય આ મંત્રો દ્વારા હૃદયાદી અંગ ન્યાસ તથા અંગુષ્ઠાદિકર ન્યાસ કરવા પહેલાં ઓમ નમો નારાયણાય આ અષ્ટાક્ષર મંત્રના ઓમ વગેરે આઠ અક્ષરોના ક્રમશઃ બે પગ બે ગોઠણ બે સાથળ પીઠ હૃદય વક્ષસ્થળ મુખ અને મસ્તકમાં ન્યાસ કરવા અથવા પૂર્વોક્ત મંત્રના યારથી શરૂ કરી ઓમકાર પર્ય આઠ અક્ષરોના મસ્તકથી આરંભ કરી તે જ આઠ અંગોમાં ઉલટા ક્રમથી ન્યાસ કરવા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદશાક્ષર મંત્રના ઓમકારથી સંપુટ કરેલા એક એક અક્ષરનો આંગળીઓમાં અને અંગૂઠાની અણીઓમાં ન્યાસ કરવો જમણા હાથની તરજનીથી માંડી ડાબા હાથની તરજની સુધીની આઠ આંગળીઓમાં આઠ અક્ષરોનો અને બે અંગૂઠાના ઉપરના તથા નીચેના ચાર સાંધાઓમાં બાકી રહેલા ચાર અક્ષરોનો ન્યાસ કરવો પછી ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રના ઓમકારનો હૃદયમાં વી કારનો મસ્તકમાં કારનો પ્રકૃતિના મધ્યમાં અણકારનો શિખામાં વેકારનો બંને નેત્રમાં અને નકારનો સર્વસાંધાઓમાં ન્યાસ કરવો બાકી રહેલા ઓમ મહા અસ્ત્રાય ફટ કરી દિગબંધ જોડવો આ પ્રમાણે ન્યાસ કરવાથી આ વિધિને જાણવાવાળો પુરુષ મંત્ર સ્વરૂપ થઈ જાય છે ત્યાર પછી સમગ્ર ઐશ્વર્ય ધર્મ યશ લક્ષ્મી જ્ઞાન અને વૈરાગ્યથી પરિપૂર્ણ ઈષ્ટદેવ ભગવાનનું ધ્યાન કરવું અને પોતાને પણ તદ્રુપ જ સમજે પછી વિદ્યા તીજ અને તપ સ્વરૂપ આ કવચનો પાઠ કરવો ઓમ ગરુડજીની પીઠ ઉપર ચરણ ધરીને રહેલા અણીમાદિ આઠ સિદ્ધિઓથી સેવિત આઠ બાહુવાળા શંખ ચક્ર ઢાલ તલવાર ગદા બાણ ધનુષ અને પાસને ધારણ કરતા ભગવાન મારી સર્વ પ્રકારની રક્ષા કરજો કિલ્લા વન તથા રણભૂમિ વગેરે સંકટમાં સ્થળોમાં મોટા દૈત્યોના સેનાપતિઓના શત્રુ નૃસિંહ ભગવાન રક્ષા કરજો એ ભગવાન જ્યારે મોટા શબ્દથી ખડખડ હસ્યા હતા ત્યારે દિશાઓમાં ગર્જના ઉઠી હતી અને દૈત્ય પત્નીઓના ગર્ભો પડી ગયા હતા પોતાની દાઢ વડે પૃથ્વીને ધારણ કરનાર અને યજ્ઞોરૂપી અવયવવાળા વરા ભગવાન માર્ગમાં રક્ષા કરજો પર્વતોના શિખરો ઉપર પરશુરામ અને પ્રવાસમાં ભરતના મોટા ભાઈ રામચંદ્રજી લક્ષ્મણ સહિત મારી રક્ષા કરજો મારણ મોહન આદિ ભયંકર અભિચારો અને કફલતમાંથી નારાયણ રક્ષા કરજો ગર્ભથી નર ભગવાન યોગ ભ્રંશથી યોગેશ્વર દત્તાત્રેય અને ગુણોના સ્વામી કપિલ દેવજી કર્મના બંધનથી રક્ષા કરજો ભગવાન સનતકુમારો કામદેવથી રક્ષા કરજો અને માર્ગમાં દેવોને નમસ્કાર ન કરવા રૂપી અપરાધથી હૈગ્રીવ ભગવાન રક્ષા કરજો નારદજી સેવામાં થતા અપરાધોથી રક્ષા કરજો સર્વ પ્રકારના નરકથી કચ્છ પાવતાર ભગવાન મારી રક્ષા કરજો કુપથ્યમાંથી ધનવંતરી રક્ષા કરજો જિતેન્દ્રિય ઋષભ દેવજી સુખ દુઃખ શીત ઉષ્ણ આદિ ભયંકર દ્વંદ્વથી રક્ષા કરજો લોકપ્રવાદથી યજ્ઞાવતાર રક્ષા કરજો મનુષ્ય કૃત વિધ્નોથી બળભદ્રજી રક્ષા કરજો વશ નામના સર્પોના ગણથી શેષ નાગ રક્ષા કરજો અજ્ઞાનથી વેદ વ્યાસ ભગવાન પાખંડીયોથી અને પ્રમાદથી બુદ્ધા અવતાર અને ધર્મ રક્ષાને માટે મહાન અવતાર ધારણ કરવાવાળા ભગવાન કલ્કી બહુલ કાલી કાલના દોષોથી મારી રક્ષા કરજો સવારમાં ગદાથી ભગવાન કેશવ વેણુધારી ગોવિંદ ભગવાન થોડો દિવસ ચડી આવે ત્યારે બરછી ધારી નારાયણ પૂર્વાહન કાળમાં અને ભગવાન વિષ્ણુ ચક્રરાજ સુદર્શન લઈ મધ્યાહન કાળમાં રક્ષા કરજો ઉગ્ર ધનુષ્યધારી મધુસૂદન ભગવાન ત્રીજા પહોરે બ્રહ્મા વિષ્ણુ રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા માધવ ભગવાન સાયનકાળે સૂર્યાસ્ત પછી ઋષિકેશ અને મધરાતે તથા મધરાત પહેલાં એકલા પદ્મનાભ ભગવાન રક્ષા કરજો શ્રી વત્સલાંછન શ્રી હરિભગવાન પાછલી રાતે ખડધારી જનાર્દન ભગવાન ઉષાકાલ વખતે દામોદર ભગવાન સૂર્યોદય પહેલાં અને કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન બધી સંધ્યાઓ વખતે રક્ષા કરજો સુદર્શન આપનો આકાર ચક્ર જેવો છે આપની કિનારીનો ભાગ પ્રલયકાળના અગ્નિ જેવો અત્યંત તીવ્ર છે આપ ભગવાનની પ્રેરણાથી ચો તરફ ગુમ્યા કરો છો જેવી રીતે આગ વાયુની સહાયથી સૂકા ઘાસ કુસને બાળી નાખે છે તેવી રીતે આપ અમારી શત્રુ સેનાને ધડધડાટ બાળી નાખો બાળી નાખો કૌમોદકી ગદા આપમાંથી છૂટતી ચિંગારીનો સ્પર્શ વજ્ર જેવો અસહ્ય છે ભગવાન અજીતની પ્રિયા છો હું એમનો દાસ છું તેથી આપ કુષ્માંડ વિનાયક યક્ષ રાક્ષસ ભૂત અને પ્રેતાદિ ગ્રહોને સડસડાટ કચરી નાખો કચરી નાખો તથા મારા શત્રુઓને ચૂર્ણ કરી નાખો શંખ શ્રેષ્ઠ આપ ભગવાન શ્રી કૃષ્ણને ફૂંકથી ભયંકર અવાજ કરી મારા શત્રુઓના દિલ ધ્રુજાવી દો અને યાતુમ ધન પ્રથમ પ્રેમ માતૃકા પિશાચ તથા બ્રહ્મ રાક્ષસ વગેરે ભયાનક પ્રાણીઓને અહીંથી ઝટપટ ભગાડી મૂકો ભગવાનની પ્રિય તલવાર આપની ધાર અત્યંત તીક્ષ્ણ છે આપ ભગવાનની પ્રેરણાથી મારા શત્રુઓને છિન્ન ભિન્ન કરી દો ભગવાનની વહાલી ઢાળ આપમાં સેંકડો ચંદ્રકાર મંડળ છે આપ પાપ દ્રષ્ટિવાળા પાપ આત્મા શત્રુઓની આંખ બંધ કરી દો અને એમની સદાને માટે અંધ બનાવી દો સૂર્ય વગેરે ગ્રહ ધૂમકેતુ વગેરે કેતુ દુષ્ટ મનુષ્યો સર્પ વગેરે પેટે ચાલનારા જંતુઓ દાઢવાળા હિંસક પશુ ભૂત પ્રેત વગેરે તથા પાપી પ્રાણીઓથી અમને જે જે ભય હોય અને જે જે અમારા મંગલના વિરોધી હોય તે બધા ભગવાનના નામ રૂપ અને આયુધના કીર્તન કરવાથી તત્કાળ નાશ પામે બૃહદ રથંતર આદિ સંવેદના સ્તોત્રોથી જેમની સ્તુતિ કરવામાં આવે છે તે વિધમૂર્તિ ભગવાન ગરુડ અને વિશ્વક સેનજી પોતાના નામોચ્ચારણના પ્રભાવથી અમને બધા પ્રકારની વિપત્તિઓથી બચાવે શ્રીહરિના નામ રૂપ વાહન આયુધ અને શ્રેષ્ઠ પાર્ષદ અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન અને પ્રાણોને બધા પ્રકારની આપત્તિઓથી ઉગારી લે સગડું જગત ખરી રીતે ભગવાનનું જ સ્વરૂપ છે સત્યથી અમારા સગડા ઉપદ્રવ નાશ પામો અભેદ દૃષ્ટિવાળાઓને ભગવાન ભેદ રહિત છે તો પણ એ પોતાની માયાથી ભૂષણ આયુધ અને રૂપ નામની શક્તિઓથી ધારણ કરે છે એ વાત નિશ્ચિત રૂપથી ખરી છે તો એ સત્ય અનુસાર સર્વજ્ઞ સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ સ્વરૂપો વડે સર્વકાળમાં અને સર્વદેશમાં અમારી રક્ષા કરો જેના નામની ગર્જનાથી નૃસિંહ ભગવાન લોકોના ભયને મટાડે છે અને જેના પ્રભાવથી પ્રહલાદજી ઝેર વગેરે સર્વના સામર્થ્યને ગળી જાય છે તેવા તે દિશાઓમાં ખૂણાઓમાં ઊંચે નીચે અંદર બહાર અને ચારે બાજુએ અમારી રક્ષા કરો વિશ્વરૂપે કહ્યું હે ઇન્દ્ર મેં તમને આ નારાયણ કવચ કહ્યું તે પાઠ કરી લે પછી તમે મોટા મોટા દૈત્યને વગર પરિશ્રમે જીતી શકશો આ કવચને ધારણ કરનાર પુરુષ જેની પણ સામું જુએ છે કે જેનો પગથી સ્પર્શ કરે છે તે પણ સમસ્ત ભયથી મુક્ત થઈ જાય છે આ વૈષ્ણવી વિદ્યા ધારણ કરનારા પુરુષને રાજા ચોર ગ્રહ કે વાઘ આદિ હિંસક પશુઓથી કદી ભય થતો નથી પ્રાચીન કાળમાં આ વિદ્યાને ધારણ કરનાર કોઈ કૌશિક ગોત્રના બ્રાહ્મણે આ વિદ્યા ધારણ કરી યોગ ધારણાથી નિર્જન દેશમાં પોતાનો દેહ છોડેલો એક દિવસ પોતાની સ્ત્રીઓ સાથે ગંધર્વનો અધિપતિ ચિત્રરથ વિમાનમાં બેસીને આકાશમાં જતો હતો તે જ્યાં બ્રાહ્મણનો દેહ પડ્યો હતો ત્યાં ઉપર આવતા તુરંત વિમાન સહિત ઊંધે માથે પૃથ્વી ઉપર પડ્યો આ ઘટનાથી એના આશ્ચર્યની સીમા ન રહી જ્યારે વાલખીલિયા મુનિઓએ એને સમજાવ્યું કે આ નારાયણ કવચ ધારણ કરવાનો પ્રભાવ છે ત્યારે ચિત્રરથ આ બ્રાહ્મણના અસ્થિને ઉપાડી પ્રાચી સરસ્વતીમાં વહાવી દીધા અને પછી એ સ્નાન કરી પોતાના લોકમાં ગયો શ્રી સુખદેવજીએ કહ્યું જે માણસ આ નારાયણ કવચને યોગ્ય સમયમાં આદર સહિત સાંભળે કે ધારણ કરે તેની સામે બધા પ્રાણીઓ આદરથી નમી પડે છે અને તે બધી જાતના ભયથી મુક્ત થઈ જાય છે હે પરીક્ષિત વિશ્વરૂપ પાસેથી આ વિદ્યા પ્રાપ્ત કરી ઇન્દ્રદેવે દૈત્યોને જીતી ત્રલોક્યનું રાજ્ય ભોગવ્યું ઈથી શ્રી ભાગવતે મહાપુરાણે સઠ્ઠ સ્કંદે નારાયણ કવચ નામો અષ્ટમો અધ્યાય સંપૂર્ણ બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જ તો ભક્તો આજના વિડીયોમાં આપણે નારાયણ કવચ સંપૂર્ણ શ્રવણ કર્યું છે આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે આ નારાયણ કવચ તમે દરરોજ શ્રવણ કરી શકો છો ખાસ કરીને એકાદશીના દિવસે તમારે ખાસ શ્રવણ કરવું જોઈએ જેનાથી ભગવાન શ્રી નારાયણ બધી રીતે બધી બાજુથી આપણી રક્ષા કરે છે વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યાના પણ તમે ભાગીદાર થાવ કોમેન્ટમાં જય શ્રી નારાયણ દેવ જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ વિડીયો જોવા માટે ધન્યવાદ